Patan શહેરના સિદ્ધિ સરોવર ખાતે માગસર સુદ બીજ એટલે બહુચર માતાના પરમ અને અનન્ય ભક્ત વલ્લભ ભટ્ટના જીવન કવન સાથે સંકળાયેલા એક ચમત્કારિક પ્રસંગને સાંકળતા રસ રોટલી મહોત્સવની ઉજવણી આજે પાટણના સિદ્ધિ સરોવર ખાતે આવેલા પાટણના મોઢ મોદી જ્ઞાતિ સમાજના આરાધ્ય એવા બાલા બહુચર માતાના મંદિરે વિભિન્ન કાર્યક્રમો યોજાયા હતા. જે અંતર્ગત આજે સાંજે મંદિર ખાતે માતાજીને રસ રોટલીનો પ્રસાદ, જેમાં તેરસો કિલો કેરીનો રસ અને ત્રણસો પચાસ કિલો લોટની રોટલીઓનો ધરાવવામાં આવશે. બાદમાં તેનો પ્રસાદ સમગ્ર જ્ઞાતિ સમાજના ભાવિક ભક્તો અને દર્શનાર્થીઓમાં વહેંચવામાં આવશે. આ પ્રસંગે આજે સાંજે ધામધૂમથી બોલ મારી બહુચર જય જય બહુચરના ઉચ્ચારણો સાથે વાજતે ગાજતે પ્રસ્થાન પામી હતી. આ ઉપરાંત આજે પાટણના સમસ્ત મોઢ મોદી સમાજ દ્વારા પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલનો સાકર તુલા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમાજના આ બાલા બહુચર માતાના મંદિર સંકુલના જીર્ણોદ્ધાર, નવીનીકરણ અને વિકાસ માટે પોતાની રૂપિયા બે પોઈન્ટ સત્તાણું કરોડની ગ્રાન્ટ ફાળવતા અત્યારે મંદિર સંકુલમાં વિવિધ પ્રકારની સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે. જેથી આજે સમાજ દ્વારા તેમનું ઋણ ઉતારવા માટે તેમને પંચોતેર કિલો સાકરથી તોલવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પાટણના મોદી સમાજના ટ્રસ્ટીઓ, પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલ, ભરત ભાટિયા, અનિલાબેન મોદી, સંજય મોદી, ડોક્ટર જયેશભાઈ મોદી, ડોક્ટર વિપુલભાઈ મોદી, મધુભાઈ પટેલ, ચેલાભાઈ ચૌધરી, મનીષ ઠક્કર, સ્વસ્તિક પટેલ, હર્ષદ વર્મા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કે આ હાલ આપણે જે જગ્યાએ સંસ્થામાં બેઠા છીએ એના વિકાસ માટે મને લાગે છે કે છેલ્લા ઘણા સમયથી સમાજના આગેવાનો દ્વારા પ્રયાસો થતા હતા, કોઈ પરિણામ મળતું નહોતું.